બોલ જબ્બર બનાવ્યો. એ ચોકડી પર આમ દારૂ વેચાય ને તે પોલીસ વાળાને કેવું પડશે. તો પેલી પોલીસ દેખાય. સાહેબ, ઓય આ જલ્દી, આ ચોકડિયા આ ચોકડિયા પર આમ દારૂ બહુ વેચાય.
આજે વાને મને તો બોલાયો, જવા દેજે આજે.
સાહેબ,
હા બોલો,
અલે આ ચોકડી પર આમ દારૂ બહુ વેચાય. તો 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 કોથળીઓ બતાવી.
કેટલા આજે બતાવજે. હારો બતાવો.
યાર, મારા ખેતરમાં નાખું પી પીને કોથળીઓ.
અરે જ નાસ્તો ફોટા પાડીને કોન્ટેક્ટ કરી દઈએ.
સારું, એ ખેતર નતું, ગોથરી થઈ ગઈ બધું.
ઓહન કોક કઈ પકડવા પડશે મારે.
ફોટા જ પાડી લઈએ.
હા, ફોટા પાડીને કોન્ટેક્ટ કરી દઈએ.
તો ભાઈ આવી ખેતર હતું, ખેતર હતું પણ આ બધું ઉઠી ગયું.
હા બતાવજે હજી.
ચાલ બતાવો.
હા હેડો બતાવો જલ્દી હજી.
રહી
હા હેડો તમે બતાવો જલ્દી હજી.
તમે હેઠા નહીં તો બીજો
તો હા હા હજી હજી બતાવજે. આટલે તો પહેલી દેખાશે. અલે આરે કોણ પીવા હો પકડો. હા આજે કોણ તમારી સાચી હે યાર, જબરજસ્ત દારૂની પોટલો પાડી છે. મારી કોણ પીતું આ યાર?
દારૂ યાર, બીજું કોણ પીતું?
ઈવન પકડવા આજે આપણે
ત્રણ જણા હું હું ભાઈ અમે થોડા રહીને પીવા છી તો ખંતાઈ જવું.
આપણે હંતાઈ જઈએ. હવે આ ભાઈ હવે મારા દારૂ પીવો પડે. આટલું કહું, આટલું પીધે પણ ચાલે નહીં.
તે લેરો આપણો અડ્ડા જઈએ.
અડ્ડે જઈએ, મને તો થઈ ગયો યાર.
કર લે, ઉભો કર લે તું પેલા.
તમે બે પીજે માં ઘેર છે ના લઈ જવા.
અરે તાર જે કા લઈ જાય એટલા લઈ જજે
લે આ તું ઘરની ચો ચિંતા કરી પણ તું
યાર.
પણ માર ઘેર હું જવાબ આલવો?
તું બોલે કે ના તો તું દારૂ લઈ આય.
એ તો આજે તું જવાબદાર છે આલો હોય રહ્યો.
તું ને જા, તું દારૂ લઈ આય. અમારે જબ દારૂ પીવો પડે.
લેડો ઘેર, દારૂ બારૂ નહીં પીવાનો.
એ લે ઉભો કર. દારૂ પીવાનો, દારૂ પીવાનો આટલું કહું હું તો.
તું ઉભો કર પેલા મને, ઉભો કર. લે આપણે અડ્ડા જઈએ આપણે.
પીજો
હા
હેર હેર ઓલે
અરે અરે આ પી ગયો લે, ઉભો કર લે.
લે આ તું ઉભો કર લે, ઉભો કર. લેરો લેરો તો આપણે જઈએ.
અરે
હા દારૂ પીવા
આજે બે પી પછી મારે મને નહીં ચાલે આમ.
યા કોણ તો આવે હજુ યાર.
અરે તમે ગોળ પડ્યો.
મારે દારૂ પીવાનું આટલું કહું, મને દારૂ તું દારૂ લઈ આવ કરતું.
જો હું કહું તને, તાર જવું જત્ર જ હતું.
તમે હો બેહો પેલા.
આજે મારે પીવાનું જ છે તારે. જો હું તને કહું, ચાલે તો કામ દાવલે તો
હા બેહો. હા હું ઘેર જાઉં, તમે હો બેહી જજો. પેલા બેસો. હું ઘેર જાઉં હો, તમે જે કરવું એ કરજો.
આ જા જા જવું તા જા,
તમે તો પીવો.
તું જા.
મારે દારૂ પીવો પડશે.
આજ મંગાઈએ પોરા કાકા બંધ કર.
હા મંગાવો જલ્દી.
હારું. અરે બે પીને હવે ઊંઘી જશે, પણ હવે બાપને મારે કરે કેવું પડે, નકર અરે ને કોક આના થાય તો મારો શું જવાબ આલવાનું કે? આમાં બાપને જ આવું પડે આમાં ઘેર જઈને.
આજ દારૂ પીવો જ પડશે મારે ઘરે. જો હું તને ચોખ્ખું કહું છું, દારૂ સેટિંગ કરતું.
આમ દારૂ સેટિંગ કરું તું ના તો તું બધા પી ગયો, ઊંઘી જા. હું બધા પી ગયો.
હાલ તો હું ઊંઘું છું, બરાબર?
આ તું અલે આ ચિયો કે આવે લે, એને ખબર હે દારૂ ની.
હું આવો લે.
આ પાછળ જો સાયકલ વાળો ચિયો કે આવે.
હા, આવો તો હોય એને પૂછીએ, બરાબર?
હા, એ આ તું ઊભો થાજે, ઊભો થા તું, ઊભો થા.
એ બોલે.
એ બોલે પેલા તું શું બ્રેક બ્રેક લાગતી નહીં લે તારા?
એ દારૂ તો મળે.
આમ તો મળતું હે.
હા, લઈ લે તું કે.
દારૂ લઈ આલ પેલા.
તમે તો પણ વધારે પી જાઓ.
વધારે પી ગયા પણ તું મને લઈ આવે પૈસા તો તારા પૈસા જોઈને તારા.
તું
તમે ક્યાં ગમના?
અમે બાજુના ગામના જ છીએ અમે.
બાજુના જ ગોમના યાર અમે.
હા,
ઓવા.
લાવો તમે પૈસા. તમે પૈસા પૈસા લેવામાં પીએ પીએ જ નહીં તમે.
ના લે ભાઈ, તમારે લાગીએ એવા અમે.
હા ના લે, અમે કીધી તો ખરા લે.
સાહેબ જ નહીં, મારડો પકડી રહ્યા તમે.
લે ના પકડી યાર, તું લેતા ને ચાલે લેતા જા.
બરો તમે બે હો.
હા, અમે બેસીએ તો.
હા બે લે, તને બે લે.
ભલે ભલે.
બે તમે તમે હું લઈને આવું તો બાવળે તમે બે કોથળો લઈને આવજો. હા હા, આવજો.
ચાલો ચો જ્યાં પૈસા પણ રાખો.
હા રે.
લાગે દારૂ જોતો તો
શું છે ભાઈ? સોના હો,
દારૂ મંગાવ્યો તું?
બાજુના ગોમના યાર.
સોના હો પેલા
આ બાજુના ગામના જ છે આપણે.
સાહેબ બાઈક તો નહીં?
ના ના,
ના ના સાહેબ નહીં.
સાચું કહેજો.
હા શું કહીએ.
અરે સાચું જ કહીએ યાર. અરે યાર, ચમ આટલી અડધી છે યાર?
પૈસા આલી દે હોય તો તાને
પૈસા આલ્યા નહીં યાર.
આ હવે આવું યાર.
એવો જ છે રિવાજ. લેવો એટલે નક લાવો પાહુ, લાવો પાહુ.
રાધો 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 રાધો
ના ના, વાંધો નહીં, ના. હા, જોયા તા તમે.
જરા તા તમે.
બીજી જોત કે જો.
હા હા, હેરો ઢેરો.
એ હા, તને જઈએ. હા ભાઈ, પૂછ પૂછ બોલાય ના હોય.
હા બોલાયો, હેરો જતા હેરો.
બોલાયું તો એવું હતું, જોઈ લેશું હેરો ને.
હવે હેરો.
આવવાનો ટાઈમ થઈ ગયો તો હમ થઈ ગયો.
હા હા હા, જલ્દી
ટાઈમ તો થઈ ગયો એવાનો.
ના હાથે પકડો.
આવવાનો ટાઈમ થઈ ગયો, જો આયા.
આયા.
લસણીઓ ખાતા ખાતા હું મારા દિવસમાં.
અત્યારે તો બોલું નહીં, અત્યારે પી જવા દે. પછી તો હારું પેલા બે જણા પીવું પછી આવ્યું તો. સાહેબ ભૂલ, સાહેબ ભૂલ થઈ સાહેબ, સાહેબ ભૂલ થઈ સાહેબ, સાહેબ આવું નહીં આવે તમે કોને પૂછીને પીધું પેલા એ કે મારો?
સાહેબ ભૂલ થઈ સાહેબ, ભૂલ થઈ સાહેબ, સાહેબ ભૂલ થઈ સાહેબ.
સાહેબ ભૂલ થઈ સાહેબ, સાહેબ જવા દો પેલા આવો લે.
અરે સાહેબ, અરે
સાહેબ જવા દો સાહેબ, સાહેબ જવા દો સાહેબ, સાહેબ જવા દો સાહેબ, સાહેબ જવા દો.
સાહેબ ભૂલ થઈ સાહેબ, સાહેબ જવા દો સાહેબ, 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 જવા દો કે યાર સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ સાહેબ.
કોને હાઈ ને કે લે, આનો બાર લઈ લ્યો, બાર લઈ લ્યો. સાહેબ જવા દો સાહેબ, સાહેબ જવા દો.
બસ બસ, કાપ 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 કાપ. સાહેબ ભૂલ થઈ સાહેબ યાર, આમાં નહીં થાય સાહેબ, નહીં થાય સાહેબ.
સાહેબ ભૂલ થઈ ગઈ સાહેબ, સાહેબ નહીં સાહેબ આવું નહીં કરીએ સાહેબ, સાહેબ જવા દો સાહેબ, સાહેબ જવા દો સાહેબ, આમાં ઓને પીધું તો
જવા દો કે સાહેબ યાર. ના યાર સાહેબ, તમારા તો કીધું સાહેબ, જવા દો કે સાહેબ યાર.
નહીં જવા દેવાના.
સાહેબ,
હાલો લે.
સાહેબ જવા દો સાહેબ, સાહેબ જવા દો સાહેબ, જવા દો.
સાહેબ જવા દો સાહેબ, જવા દો સાહેબ, સાહેબ જવા દો સાહેબ. આ તો બચીને જતા રહ્યા, પણ કાલ તો આવશી કે કાલ તો છોકરો વેડી નાખવાનો. અત્યારે હેડો આપણો, કાલ આવશું.
તો આજ તો મારે જ મારી પેઢી બેડી તોડ નાખી યાર.
મને તો યાર જો હાથીઓ નતું યાર, મને યાર જબ્બા માર્યો.
મારો બૈરો તો આ બધો તોડ નાખ્યો યાર, હું કરું કે?
આમાં તો દારૂ બારૂ બધું ઉતરી ગયો.
હા, અમાર સુધી કદી ભૂલ એવી નહીં કરવાની કદી એમ.
હવે પીવ જ નહીં દારૂ.
હા, આમ દારૂ પીવો જ નહીં આપણે આજે બંધ.
હો હો બંધ.
એક યુટ્યુબ ચેનલ બનાવી Khoti Note બે હજાર પચીસ, તે અમે એક દારૂનો વિડીયો અપલોડ કર્યો, તે તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને જો તમે દારૂ પીશો તો તમારા ઘરને નુકસાન થશે અને તમારા પરિવારને નુકસાન થશે. જય માતાજી.